નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠાની મોટી કામગીરી, લાખોની ખોટી ચલણી નોટો સાથે બે ઇસમ ઝડપાયા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ બનાસકાંઠાને આજે મોટી સફળતા મળી છે. પીએસઆઈ એસજે પરમારની ટીમે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના મહાદેવિયા ગામે દરોડો પાડ્યો હતો. અહીં રાયમલસિંહ બનેસી પરમાર દરબારના ખેતરમાં આવેલ રહેણાંક મકાનના ભોયરામાં ડુપ્લિકેટ ખોટી ભારતીય બનાવટની ચલણી નોટો છાપવાની ફેક્ટરી ચલાવાતી હોવાનું બહાર આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન પોલીસને લાખોની માત્રામાં ખોટી ચલણી નોટો મળી આવી હતી. સાથે જ બે ઇસમોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, HK news, Deesa.